shree vallabhadhish કી જય. ષોડશ ગ્રંથ 16. સેવાફલમ. જેવી સેવા મેં કહી છે તેવા સેવા સિદ્ધ થાય ત્યારે તેનું ફલ થાય. જીવન પર્યંત સેવન કરવાથી ફલ થવાનું દર્શાવ્યું છે. ભક્તિ માર્ગમાં પુષ્ટિ, મર્યાદા તથા પ્રવાહ ત્રણ પ્રકાર છે. તેથી ફલ પણ ત્રણ પ્રકારના છે. તેમાં એક, પુષ્ટિજીવોનું સેવાનું ફલ અલૌકિક સામર્થ્ય છે. નંબર 2, મર્યાદા જીવોનું સેવાનું ફલ પુરુષોત્તમમાં સામુજ્ય થાય એટલે મોક્ષ છે. અને નંબર 3, પ્રવાહી જીવોનું સેવાનું ફલ ગોલોકધામમાં પ્રાપ્તિ અથવા સેવોપયોગી દેહની પ્રાપ્તિ છે. આ ફળ મેળવવામાં ત્રણ પ્રતિબંધ આવે છે. એક, ઉદ્વેગ ચિંતા, બે, પ્રતિબંધ અને ત્રણ, ભોગ. એક, ચિંતાઓ ત્રણ પ્રકારની છે. એક લૌકિક, બે વૈદિક અને ત્રણ અલૌકિક. નંબર 2, પ્રતિબંધ બે પ્રકારના છે. એક જીવકૃત અને બે ભગવતકૃત. નંબર 3માં ભોગ બે પ્રકારના છે. એક લૌકિક ભોગ અને બે અલૌકિક ભોગ. સેવાનું ફળ સેવા જ છે. જય શ્રી કૃષ્ણ.